ઊભા થાય. અને આમ જ હાલ્યું છે સાચું. બુદ્ધિનો વિષય જ નથી આ, બુદ્ધિ વિજ્ઞાનનો પૈસાનો વિષય જ નથી આ. તો બાપુ છે ને માણાની, સવારામ બાપાએ કીધું આ દેહની દશા મટે ને પછી સમજાય. હું દરબાર ને હું પટેલ ને હું કોળી ને હું ભરવાડ, બધા હો ને નાચ ચાલીને બેઠા, આમ કરી નાખું તેમ કે કોઈને કોઈથી કઈ નથી થયું નથી. પછી ઓલા ઘણા એમ કે અરે મારી નાખું, જેલ તો મળદ હાટું છે. એ માલભાઈ જી આવ્યા એને પૂછો. એક બે મારા ભાઈબંધ છે ને માલકોરથી આવ્યા છે, મને કે દરબાર આમ જો જે કે એને કરજો, પણ બાકી આ ધંધો ન કરતા. મેં કીધું તમે તમને કહેતા હતા, અમે પેલા ખેલ કર્યા હતા. માલભાઈ જીયા એને પૂછો તો ખબર પડે ભાઈ, અહીંયા કઈ અહીંયા કઈ આપણા હા હારા નથી કે રોજ આપણે ખાટલો ને ગોદડું પાથરી દે. અહીંયા મોટા મોટી સજા માકડની ને મસરની જ છે. હારા હારા રબડ જેવા થઈને નીકળે માલપાથી. કરવાના ધંધા કરાય, ન કરવાના ન કરાય રામ. એટલા માટે મહાપુરુષો એક દાસી જીવનની એક વાણી લઈને પછી મારી વાણીને વિરામ આપું. તમે બધા જો કે આપણે આનંદ કરવાનો છે. હજી એક ધરતીકપ આવવાનો છે, ધરતીકપ લાવવો છે આજ. દાસી જીવણ બાપુ ભીમ સાહેબ એમના ગુરુ, અઢારમાં ગુરુ મળ્યા ને બાપુ ભ્રમણા ભાંગી. કારણ કે ભીમ સાહેબ બાપુ જેવો તેવો મહાપુરુષ નહીં, પણ છતાંય ભીમ મળ્યા ને અઢારમાં ગુરુ હતા ને પછી બાપુ અઢાર ગુરુ કર્યા ને તારે બાપુ એનું જ્ઞાન ટોચે હોવા છતાંય કાંઈક ઘટતું હતું. અને એ ભીમ સાહેબ મળ્યા ને બાપુ પછી એને ભ્રમણા ભાંગી કે વાહ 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 મારો ગુરુ વાહ. એટલે દાસી જીવણ એની વાણીમાં કહે છે, શું કહે છે? સાયા તું બડો ધણી, એ તુજસે બડો ન કો, તું जिन सिर रखे आ तो जग में बड़ो।
એ જઈને કેજો કેજો એ આટલો મારો સંદેશ આયાજીને કેજો રે કેજો આટલી એ મારી વિનતી રે. જય હો. પિયુજને મળવા આ હલો એ સખી સોન મારે પિયુજને મળવા રે એ હલો સખી એ સોન મારે એ પહેરી લેજો તમે એ ભગવો ભેખ આયાજીને કેજો રે કેજો આટલી એ મારી વિનતી રે. હા બાપુ. દાસી શું તમારી રે આ દર્શન એ કારણ દોબળી રે.
દાસી શું તમારી આ દર્શન એ કારણ દોબળી રે એ દાસીને દીદી એ દર્શન દેજો હવે. આયાજીને કેજો રે કેજો આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી. જો દાસી જીવણ બાપુ વાણીમાં કહે છે, હું તમારી દાસી છું. દાસી તો બાપુ બૈરું હોય કહી શકે ને. જણ એમ કે હું તમારી દાસી છું. દાસી ભાવ બતાવ્યો બાપુ, એ કે હું તારું બૈરું બની જાઉં, પણ તું મારા બાપ મને ભેગો થા. કેટલી બાપુ ઈશ્વર મેળવવાની વેદના હશે. આપણે હાંકડમાં આવીને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાનને ન ખબર હોય બેટા મારા જિંદગીમાં બોલ્યો નથી તું. આવે કોઈ દી?